રાજકોટ જિલ્લાના ઉપલેટાના વોર્ડ નંબર નવના સભ્ય એવા રજકભાઈ હિંગોરા દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને મુસ્લિમ તહેવારોમાં આ વિસ્તારના ગરીબ લોકો માટે ખૂબ જ સેવા પૂરી પાડે છે, જેમાં ખાસ કરીને રમઝાન માસ, મોહરમ માસ જેવા પવિત્ર તહેવારોમાં લોકોને ફ્રૂટ વિતરણ, કરિયાણાની કીટો વિતરણ જેવા અનેક સેવાકીય કાર્યો કરે છે. ત્યારે હાલ ચોમાસાની ઋતુની શરૂઆત થઈ હોવાને કારણે, જેને લઈને વોર્ડ નંબર નવમાં અનેક વિસ્તારોમાં રસ્તાઓની સમસ્યાને લઈને તેઓએ એક લાખ રૂપિયાના આસપાસના ખર્ચે, એટલે કે સ્વખર્ચે તેઓ રસ્તા રિપેરિંગ કરાવી રહ્યા છે, જેના કારણે સ્થાનિક લોકોમાં ખુશી જોવા મળી રહી છે.
હું રજાક ઓસમાણ હિંગોરા ઉર્ફે બાવલો. આ વોર્ડ નંબર નવની માલિકોર હવે જેટલા પણ ગારો કીચડ છે તેની માલિકોર હું મારા સો ખર્ચે ભરતી કરાવું છું. અમરનગર, ખાજાનગર, સ્ટાર રેસિડન્ટ, અન્ય વિસ્તારમાં અને કોઈ પણ જગ્યાએ કદાચ ભૂલાઈ જાય તો અમારા ધ્યાનમાં ના આવ્યું, ક્યાં ગારો કીચડ હોય તો હજી પણ અમને જાણ કરજો. અને બીજું, અહીંયા આપણે ધોરાઈ જાપે હજી મોરમ આવશે, અહીંયા સિનકોટ નાખવાની બાકી છે, એ ટાણું હવે ત્યારે નાખશું. ખર્ચો અંદાજે લાખ આસપાસ થાય અને હજી ધોરાઈ જાપાનું કરશું એટલે દોઢ લાખે પૂગી જાય તો કહેવાય નહીં, પરફેક્ટ આંકડો ના કહી શકે. આપને રજૂઆત ઘણી પબ્લિકે કરી છે કે ભાઈ, તમે અહીંના સુધરે સભ્ય છો તો તમારી ફરજ થાય છે. તો હું કીધું કે ભાઈ, મારી ફરજ છે જ, તમે મને મત આપ્યા, મારે કામ કરવું જ જોઈએ. અને અત્યારની પોઝિશન એવી હતી કે ઓલા પાણીની લાઈનો નાખી એટલે વધારે ગારો કીચડ થયો, નકર એટલી કોઈ જરૂર નથી. એટલે આપણી ફરજ છે અને આપણે વોટ દીધા જ છે, એક એક ઘરમાં ત્રણ ત્રણ સુધરે સભ્ય જીતાવ્યા એટલે આપણું ફરજ છે. પબ્લિક ઉપર કોઈ આપણે એહસાન નહીં કરતા, પબ્લિકનું એહસાન આપણી ઉપર છે, આપણે કામ કરવા જ પડે ભાઈ, એમાં ના હાલે.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.